નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. દિલ્હીમાં આજથી ભારત મંડપમમાં ભાજપનું બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશન, પીએમ મોદી કરશે અધિવેશનનું સમાપન. અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન. આજે ઇસરો વધુ એક ઇતિહાસ સર્જશે, લોન્ચ કરશે નોટી બોય સેટેલાઇટ, જે કુદરતી આફત સમયે બનશે તારણહાર. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે રાજકોટથી સામે આવી રહ્યા છે. આજે રાજકોટમાં કોંગ્રેસ દ્વારા તેમજ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આવકવેરા વિભાગ દ્વારા ખાતા સીલ કરવાને લઈને આ વિરોધ છે. નોંધનીય છે કે રાજ્યભરમાં આવા વિરોધો થઈ રહ્યા છે. અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા પણ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં વિરોધ થયો હતો. રાજકોટમાં પણ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈએ આ મુદ્દે વિરોધ કર્યો છે. નોટિસ ઇસ્યુ કરવાની કામગીરીનો વિરોધ છે. લોકશાહી ખતમ કરવાની ભાજપ સરકારની નીતિના આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. દેશમાં તાનાશાહી નહીં ચાલે તેવા વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. રાજકોટ ખાતે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા આ ઉપરાંત રસ્તા વચ્ચે સૂઈ જઈને તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. રસ્તા રોકીને તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પોલીસે ટીંગાટોળી કરીને કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી છે. તો હાલ રાજ્યભરમાંથી આવા સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા અલગ અલગ પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ શહેરમાં પણ વિરોધ કરવામાં આવ્યો, રાજકોટમાં પણ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. રસ્તા રોકીને રસ્તા પર સૂઈ જઈને કાર્યકર્તાઓએ વિરોધ કર્યો, જે અંગે પોલીસે ટીંગાટોળી કરી કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી. અહીં વિરોધ કરતા અલગ અલગ સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. લોકશાહી ખતમ કરવાની ભાજપ સરકારની નીતિ છે તેવા પ્રકારના આક્ષેપ સાથે આજે આ વિરોધ થઈ રહ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં આ વિરોધ પ્રદર્શન શરૂ થયો છે, જેને લઈને અલગ અલગ શહેરોથી વિરોધ પ્રદર્શનના સમાચાર સામે આવી રહ્યા છે. આગળ વાત કરીએ વધુ એક મહત્વના સમાચાર રાજકોટથી. નોંધનીય છે કે રાજકોટ ખાતે આંગણવાડી બહેનો અને હેલ્થ વર્કર બહેનો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું ગતરોજ, જે આજે પણ યથાવત છે. પોતાની અલગ અલગ માંગોને લઈને આ બહેનો આંદોલનના માર્ગે ચડી છે. આ ઉપરાંત અહીં સતત બીજા દિવસે આજે ધરણા અને પોતાનો જે વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે આંગણવાડી કર્મચારીઓ દ્વારા આ ધરણા અને વિરોધ શરૂ કરાયો છે. કર્મચારીઓ ના માનદ નહીં પરંતુ યોગ્ય પગાર ધોરણની તેઓ માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત અમારી માંગણી પૂરી કરો નહીં તો ખુરશી ખાલી કરોના તેમના દ્વારા નારા પણ લગાવવામાં આવ્યા છે. આંગણવાડી બહેનો દ્વારા હાલ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમના દ્વારા વિરોધને લઈને જાહેરાત પણ કરવામાં આવી હતી કે બે દિવસ સુધી તેઓ વિરોધ કરશે, પોતાની કામગીરીથી અળગા રહીને આ બહેનો વિરોધ નોંધાવશે. ગતરોજ પણ ખૂબ જ ભવ્ય વિરોધ રાજકોટ ખાતે કરવામાં આવ્યો હતો. આજે પણ આ બહેનો દ્વારા ધરણા અને વિરોધ કરવામાં આવી રહ્યા છે. પોતાની પોતાના વેતનને લઈને તેઓ માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત પણ અન્ય ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈને આ બહેનો વિરોધ કરી રહી છે. અહીં કર્મચારીઓના માનદ નહીં પરંતુ યોગ્ય પગાર ધોરણની તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તેમના દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. જો અમારી માંગણી પૂરી નહીં થાય તો ખુરશી ખાલી કરો તેવા પણ નારા આ બહેનો લગાવી રહી છે. અને નોંધનીય છે કે હાલ ચૂંટણીનો સમય નજીક છે, એ સમયે આ વિરોધ થઈ રહ્યો છે જેને લઈને આ વિરોધને ખૂબ જ વેગ પણ મળી રહ્યો છે તેવું કહી શકાય અને વિરોધ ધીરે ધીરે ઉગ્ર પણ બની રહ્યો છે. લઘુત્તમ વેતન, કાયમી ભરતી મુદ્દે આંગણવાડી બહેનો દ્વારા હાલ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લઘુત્તમ વેતન કાયમી કરવા સહિતની વિવિધ માંગણીઓના મુદ્દે રાજકોટના પાંચ હજાર પાંચસો સહિત રાજ્યની એક લાખથી વધુ બહેનો બે દિવસની હડતાલ પર ઉતરી ગઈ છે. આજે હડતાલનો બીજો દિવસ છે. સમાચારમાં આગળ વાત કરીએ, વડોદરામાં પંચાવન વર્ષીય મહિલા ઘરકામ શોધવા માટે ગતરોજ સાંજે ગયા હતા અને ચંપલ બનાવનાર બહેનને કામ અંગે પૂછ્યું, જે સાંભળી નજીકમાં એક રિક્ષા ચાલક ઊભો હતો. તેણે કામ આપવાનું કહીને મહિલાનો મોબાઈલ નંબર માંગ્યો. ત્યારબાદ રિક્ષા ચાલકે મહિલાને કામ આપવાનું કહીને બોલાવી અને આરોપી મહિલાને ખોડિયારનગરથી છાણી તરફ વાવરૂ જગ્યાએ લાવ્યો અને મહિલાને શંકા જતા પૂછપરછ કરતા સ્થળ પર ત્રણ વિધર્મીઓ શકીલ, ચમન અને ચમન પઠાણ ઉપરાંતનો એક વ્યક્તિ કે જેણે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું, જે સમગ્ર મામલે એસીપી એમપી ભુજાણીએ પત્રકાર પરિષદ કરી માહિતી આપી હતી.
ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે.
આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે ચારેક ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા police team, police inspector Manish Rathod Sama police station અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. તે પોતે છે કે કેમ નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે, વકીલ અહમદ પઠાણ, આ આરોપીને હસ્તગત કરેલ છે. આ ત્રણ આરોપી છે એમાં એક ચમન ખાન પઠાણ કરીને છે, એમનો વર્ષ બે હજાર સોળમાં પણ એક દુષ્કર્મનો ગુનો કિશનવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. બાકીના જે આરોપી છે એનો સાદા કોઈ એક્સિડન્ટના એવા એક બે ગુનાઓ દાખલ થયેલા છે, પણ એક ચમન પઠાણ છે એ હેબ્યુચુઅલ કહી શકાય. એક બે હજાર સોળમાં ત્રણસો છોતેર દાખલ થયેલી છે, જે બે હજાર ચોવીસમાં બીજી દાખલ થાય.
Gujarat માં ચારણ અને આહિર સમાજ વચ્ચે મહાવિવાદ શરૂ થયો છે, કારણ કે આહિર અગ્રણી એવા ગીગા ભમ્મરે ચારણ સમાજ અને તેમના માતાજી વિશે જાહેર મંચ પરથી અશોભનીય ટિપ્પણી કરી, જેને પગલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચારણ સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ભાવનગરના તળાજામાં યોજાયેલ એક સમૂહ લગ્ન પ્રસંગે ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરતા મામલો ગરમાયો છે. ચારણ સમાજ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરતા ચારણ સમાજ રોષે ભરાયો છે. ત્યારે ભાવનગરમાં તળાજા ગઢવી સમાજે દાઠા પોલીસ મથકમાં ફરિયાદ આપી. આ ઉપરાંત અભદ્ર ભાષા અને ગઢવી સમાજને હડદૂત કરનાર વિરુદ્ધ ગઢવી સમાજના તળાજાના આગેવાનો દ્વારા ફરિયાદ આપતા અમદાવાદ સાયબર ક્રાઇમમાં ગીગા ભમ્મર વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ છે. ગીગા ભમ્મર વિરુદ્ધ સમગ્ર Gujarat ચારણ ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુરા, દાઠા, જામખંભાળિયા સહિત અનેક પોલીસ મથકોમાં અરજી અને ફરિયાદો અપાઈ છે.
ગઢવી સમાજ માટે જે આ ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ Gujarat રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય એ લેવાની ગઢવી સમાજે નક્કી કરેલ છે. મેં કાલ રાત્રે એલસીબીમાં પણ ભાવનગર એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપી છે.
કોંગ્રેસે શુક્રવારે સવારે કેન્દ્ર સરકાર પર મોટો આરોપ લગાવ્યો. એવું કહેવામાં આવ્યું કે આવકવેરા વિભાગ દ્વારા તેમનું યુથ કોંગ્રેસ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું છે. એ અલગ વાત છે કે પછી ખબર પડી કે એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું નથી, માત્ર તપાસની વાત થઈ છે અને તેના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આજે અમદાવાદમાં બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે મોટી સંખ્યામાં રોડ પર બેસીને કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો, જેને લઈને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને શક્તિસિંહ ગોહિલ તેમજ હિંમતસિંહ પટેલ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીએ ભય મુક્ત ભ્રષ્ટાચાર કરી. અમે સદંતર વિરોધ કરતા હતા કે આ બેંક બોન્ડની યોજના એ ભ્રષ્ટ યોજના છે. એમ છતાં ધન સંગ્રહ માટે જે યોજના ચલાવી, એને સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ તો લોકતંત્રમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરનારી યોજના છે. અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે સત્તા પક્ષ આ રીતે લાભ આપીને લોક ચલાવે ન ચાલે, અને એના કારણે બોન્ડ યોજના બંધ થઈ. ત્યારે બીજી તરફ જેમણે જનતાના આશીર્વાદ અને લોકોના સમર્થન કોંગ્રેસ પાર્ટીએ એક વિરોધ પક્ષની અત્યારે ભૂમિકા ભજાવી, એ પણ ભૂમિકા ન બજાવી શકાય એના માટે કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી કરી. આ તાળાબંધી એ લોકશાહી ઉપરની તાળાબંધી છે. જનતા આખરે જોવે છે અને લોકોની અદાલત. અમે આજે મહાત્મા ગાંધીજીના મૂર્તિના સામે અમારું આ પ્રદર્શન રાખ્યું કે લોકશાહીમાં લોકો આ વાતને જાણે અને એમની અદાલતમાં મુદ્દો લઈને આવ્યા છે. એક તરફ બેરોજગારી છે, મોંઘવારી છે, અન્યાય છે, ખેડૂતો દુખી છે, નાનો વેપારી બરબાદ થયો છે, નાના ઉદ્યોગકારો મુશ્કેલીમાં છે. ત્યારે જનતાના પ્રશ્નોને વાચા આપનાર વિરોધ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી એ લોકશાહી ઉપર તાળાબંધી છે. એના વિરોધમાં ચોક્કસ અમારી ન્યાય યાત્રા લોકશાહી બચાવવા માટે, લોકોના ન્યાય માટે રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ છે. Gujarat માં પણ પાંચ દિવસ હડતાળ છે.
જેતપુર માર્કેટયાર્ડમાં વેપારી પર કાર ચઢાવી દેવાની કોશિશ થયા હોવાની એક ઘટના બની છે. જણસી આપવા આવેલી કાર વેપારી પર ચઢાવી દેવાનો પ્રયાસ થયો, જેમાં આ દરમિયાન ત્યાં હાજર વેપારીઓ સહિતના લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. કારના કારણે અન્ય લોકો પર પણ ખતરો ઊભો થયો. આ ઘટનામાં ત્રણ વેપારીઓ ઘાયલ પણ થયા છે. વેપારી પર કાર ચઢાવવાની કોશિશ પાછળનું કારણ અંગત અદાવત હોવાની શક્યતાઓ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. હવે આ મામલે વધુ તપાસમાં હકીકત સામે આવશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે જેતપુર માર્કેટયાર્ડમાં ખેડૂતો અને વેપારીની બેઠક મળી અને ધાણા ચણા યાર્ડમાં ખેડૂતોનો માલ બે દિવસથી પડેલો હોવાથી યાર્ડમાં પડેલ જણસીની હરાજી ચાલુ કરવા માંગ કરી હતી. તેમજ ખેડૂતોના માલને નુકસાન ન થાય તે માટે આજનો એક દિવસ હરાજી ચાલુ રાખવા નિર્ણય કરાયો. તદુપરાંત આવારા તત્વો વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી કાલથી તમામ પ્રકારની હરાજી બંધ રાખવા નિર્ણય કરાયો હતો.
અમારે તો ચાલુ જ રાખવું હતું, પણ અમારા વેપારી કોઈ પણ માલ લેવોય નહોતો ને વેચવોય નહોતો. એને ઓલી મહેનત કરી સમજાવ્યા કે આ માલ ખેડૂતનો છે એ નિકાલ કરો અને ધાણા છે એ લીલા છે એટલે બગડે નહીં. એટલે આજનો દી પૂરતી નિકાલ કરવા પૂરતી હરાજી ચાલુ રાખી. કાલથી અચોક્કસ મુદત બંધ રહે. સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
અમદાવાદ શહેરને નશામુક્ત અને શાકાહારી બનાવવાના ઉદ્દેશ્ય સાથે બાબા જય ગુરુદેવ સંગત દ્વારા નિકોલ અને વસ્ત્રાલમાં જીવ જાગરણ ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજ્જૈનના સંત બાબા ઉમાકાંતજી મહારાજના અભિયાનને વેગ આપવા માટે અમદાવાદ પૂર્વમાં નિકોલ વીરાંજલિ મેદાનથી જીવ જાગરણ ધર્મયાત્રાનો પ્રારંભ કરાયો, જે હરિદર્શન વહારા રસ્તા, બાપા સીતારામ ચોક, ઠક્કરબાપાનગર, બાપુનગર થઈને વિક્રમ પાર્ક ખાતે પૂર્ણ થઈ હતી. આવી રીતે જ વસ્ત્રાલ આરટીઓથી ન્યૂ મણિનગર, સીટીએમ હાટકેશ્વર, ખોખરા, અમરાઈવાડીથી થઈને મહાદેવનગર ટેકરા પાસે સાઈધામ સોસાયટી ખાતે પૂર્ણ કરાઈ હતી. આ બંને યાત્રામાં મોટી સંખ્યામાં કાર, મોટરસાયકલ લઈને લોકો જોડાયા હતા. તેમજ આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી યાત્રાના આયોજન કરવામાં આવશે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા તલાટી કમ મંડળ દ્વારા કાળી પટ્ટી ધારણ કરીને પોતાનો વિરોધ પ્રદર્શન શરૂ કરાયો, જેમાં જૂની પેન્શન યોજના અને અન્ય માંગણીઓને લઈને સમગ્ર Gujarat ના તલાટીઓ હાલમાં હડતાળ ચલાવી રહ્યા છે. તેના ભાગરૂપે રાધનપુર ખાતે તાલુકામાં ફરજ બજાવતા તમામ તલાટી કમ મંત્રીઓએ પણ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી તેઓની માંગણી Gujarat ના મુખ્યમંત્રી સુધી પહોંચાડવા રજૂઆત કરી હતી. તો આ વિરોધ પ્રદર્શનમાં તાલુકાના તમામ તલાટી કમ મંત્રીઓ જોડાયા હતા અને પોતાની પડતર માંગણીઓ તાત્કાલિક ધોરણે સરકાર નિકાલ કરે તેવી માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યો હતો.
Gujarat રાજ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ Gujarat રાજ્ય તલાટી કમ મંત્રીમંડળ અને પાટણ જિલ્લા તલાટી મંડળ જ્યારે કર્મચારીઓના પડતર પ્રશ્નો બાબતે સરકારશ્રી સામે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતીક આંદોલન કરી રહ્યું હોય ત્યારે રાધનપુર તાલુકા તલાટી મંડળ અને રાધનપુર તાલુકા કર્મચારી સરકારશ્રીની સાથે જે બે હજાર બાવીસમાં પાંચ મંત્રીઓશ્રી સાથે આપણી સમિતિ બનાવી અને પડતર પ્રશ્નોના ઉકેલની ચર્ચા થઈ, જેમાં અમુક પ્રશ્નોનો હકારાત્મક નિકાલ આવ્યો, પણ બાકીના જે પડતર પ્રશ્નો હતા એનો આજ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો એ પડતર પ્રશ્નોનો નિકાલ થાય એના માટે થઈ અને એક આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે. એના ભાગરૂપે આજે તમામ કર્મચારીશ્રીઓ કાળી પટ્ટી ધારણ કરી અને પોતાનો વિરોધ નોંધાવવા જઈ રહ્યા છે. તમામ કર્મચારીઓના જે પડતર પ્રશ્નો છે એમાં મુખ્ય મુદ્દાઓ આખા Gujarat રાજ્યના તમામે તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે, જે ફિક્સ પગારની અંદર કર્મચારીઓ છે ફિક્સ પગારની પ્રથાને નાબૂદ કરવામાં આવે, બે હજાર પાંચ પહેલાં જે પણ મિત્રો ભરતી થયેલ છે એમને જીપીએફનો લાભ આપવામાં આવે. કેન્દ્ર સરકારના ધોરણે જ્યારે પચીસ ટકા મોંઘવારી થાય ત્યારે ઘર ભાડું છે એ નવ, અઢાર અને સત્યાવીસ ટકાના જે દરે આપવામાં આવે છે અને પચાસ ટકા જ્યારે થાય મોંઘવારી ત્યારે દસ, વીસ અને ત્રીસ ટકાના દરે સમાવવામાં આવે. કેન્દ્રના ધોરણે ધોરણે સાતમા પગાર પંચના જે ડીએ, ટીએ, એલટીસી એ તમામ પ્રકારના લાભો આપવામાં આવે અને જે બાકી પ્રશ્નો છે એ તમામનું સકારાત્મક હલ કરવામાં આવે એવી તમામ કર્મચારીઓની લાગણી અને માગણી છે.
ધ્રોલના લૈયારા ગામના પાટિયા પાસે ગેરકાયદેસર રીતે પેટ્રોલ ડીઝલ ભરેલ ટેન્કર ઝડપાયું હતું. બાતમીના આધારે રેડ કરતા ડીઝલ ભરેલ પ્લાસ્ટિકના ચાર can, petrol ભરેલ પ્લાસ્ટિકના ચાર કેન તથા પેટ્રોલ ડીઝલ ભરેલા એક ટેન્કર ઝડપાયું હતું. ટેન્કરની પેટ્રોલ ડીઝલ સહિત ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. સાથે સ્થળ પરથી ડ્રાઈવર સહિત અન્ય એક શખ્સને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી. જંગલનું પ્રમાણ ઘટવા લાગ્યું છે, જેને લઈને વન્ય પ્રાણીઓ શિકારની શોધમાં ગ્રામ્ય વિસ્તારો તરફ આવી રહ્યા છે. એવો જ એક વિડીયો અમરેલી જિલ્લાના રાજુલાનો સામે આવ્યો છે, જેમાં શિકારની શોધમાં આવેલા વનરાજા સિંહ ચારનાળા નજીક પેટ્રોલ પંપમાં ઘૂસ્યા હતા. જો કે સિંહ ગાયનું મારણ કરવા જાય તે પહેલા ગાયે પાછળ પડી સિંહને ભગાડી મૂક્યો હતો, જેના સુંદર દ્રશ્યો વાયરલ થયા છે. ગાંધીના Gujarat માં દારૂબંધી જાણે નામની હોય તેમ લગભગ રોજ ક્યારેક ને ક્યાંક મોટા પ્રમાણમાં દારૂ ઝડપાય જ છે. સુરેન્દ્રનગરમાં ફરી એકવાર દારૂ ઝડપાયો છે. એલસીબી પોલીસે બાતમીના આધારે રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. દારૂ ભરેલ ગાડીનો પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને કારને રોકી તેની તપાસ કરી, જેમાંથી દારૂ મળી આવતા કાર સાથે રૂપિયા ચાર લાખ પચીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.